નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. નકલી DYSP ઝડપાયો, બિલ્ડરે તપાસ કરાવતા DYSP નકલી નીકળ્યો. નાણાં પરત ન આપતા બિલ્ડરે તપાસ કરાવી તો DYSP નકલી નીકળ્યો. છાપીમાં સીએમ સુરક્ષાના ડીવાયએસપીની ઓળખ આપનારો ઠગ ઝડપાયો. વડગામના છાપીમાં બિલ્ડરને સીએમ સુરક્ષામાં DYSP હોવાની ઓળખ આપી શખ્સ રૂપિયા આડત્રીસ લાખ ઉછીના લઈ ગયો હતો, જે વાયદા પ્રમાણે પરત આપ્યા ન હતા. આથી તપાસ કરતા શખ્સ નકલી DYSP હોવાનું સામે આવ્યું હતું. આ અંગે બિલ્ડરે છાપી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોસે- પોલીસે નકલી DYSP જીતેન્દ્ર રાઠોડને ઝડપી લીધો હતો. છાપીની શુકુન વિલા બંગલોઝમાં છ માસ પૂર્વે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સરડોઈનો જીતેન્દ્રસિંહ ઉદયસિંહ રાઠોડ પોતે DYSP હોવાનું અને મુખ્યમંત્રીની સુરક્ષામાં ફરજ બજાવતો હોવાનું જણાવી શુકુન વિલામાં એક મકાન રૂપિયા પચાસ હજાર બાનું આપી ત્રીસ લાખમાં વેચાણથી લીધું હતું. જોકે મકાનનું કામ અધૂરું હોવાના કારણે અન્યનું મકાન ભાડે રાખી પરિવાર સાથે રહેતો હતો, જે અવારનવાર બિલ્ડરની ઓફિસમાં આવી બેસતો હતો. દરમિયાન વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બિલ્ડર વિજયભાઈ ચૌધરી અને તેમના ભાઈ ધનરાજભાઈ હાજર હતા, ત્યારે જીતેન્દ્ર રાઠોડ ત્યાં આવ્યો હતો અને ગાંધીનગર જિલ્લાના કુંડાસણ ગામે સિત્તેર લાખમાં જમીન ખરીદી છે તેમ કહી પંદર દિવસ માટે નાણાંની માંગણી કરી હતી. નકલી DYSP જીતેન્દ્રસિંહ રાઠોડે છાપીના એક કર્મચારીની બદલી કરાવી આપવાના નામે રૂપિયા સાત લાખ પડાવ્યા છે. આ અંગે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. T V eighteen news Gujarati, Chhapi.